હવે રહેશે મકાઈનો વારો લેવા. મકાઈ વાઢીશું, ડોબો નાખશે, ડોબો દૂધ કાઢશે, પછી એ દૂધ આપણે ખાઈશું. ના એટલું દૂધ તો ના ખાઈ કોણ કે ખાઈ જશે ને. હેડો હવે મકાઈ વાઢો, એ તમને દેખાડો કેમ કેમ વાઢા. હા હવે આ મકાઈ તો વાઢીને લાવી રહી, હવે ડૂબો નાખવી એ પડશે. નાખીએ કોણ? હેડો હવે નાખો તો જરાક આટલી તો ઘણી છે, આટલામાં તો ડૂબો જ આપી દઈશ. કઈ ડૂબા નાખશો? મારી દીકરી આ મારવા આવે છે આ રીગા. નાખી ભરી ચાર ડોકા આવતો આવતો હો નાખી તો ખરી. મારી બધી મારવા આવે છે, કેમ કરશે? મારતી નહીં, તને સોગન છે, સોગન છે, મારતી નહીં. મારવા આવે છે નહીં મોને. મને ડોબન નિયાર નાખી નવરા પડ્યા હબરા. ઘડીક વાર હોમતા કાકા ફોન તો હેરા અહીંયા કન ઘડીક વાર ટાઈમ પાસ કરા. શું કહેવા મોગે છે એ જાણકારી લ્યો. શું કહેવા મોગો તમે? કોઈ કહેવા જ મોગતા નથી. હશે કોઈ વાંધો નહીં, આપણને તો કહેતોય ભલી ના કહેતોય ભલી, આપણે કોઈ એવા ભૂડું લગાડો ખરાબ નથી લગાડતા. હાલ છે હવે હાલ છે. જો એ મકાઈનો ભારો ડૂબન નાખ્યો હબરો અને પોણી ચાલુ છે કેનાલે, તો કેનાલે સકરી મારતા આવો ને ઘડીક વાર ભોણા ભાઈ પાસે ઓટો મારતા આવો, શું કહેવા મોગે છે. પોતાનું કોઈ કહેવાનું બાકી રહી જતું હોય તો કેરું. તમારા ભાઈ કોઈ કેવું છે? અરે દરેક તો કહો બુડા મણો, આમ શું ભલા મણો કરો છો? આવા ખડે તલા આદમી છો ને તમે કોઈ કહેતા નથી, આ થોડો ચાલે. શું કહેવું ભાઈ તમારે? કોક બોલો ને, મોઢું છે ને લાવો છો. કો કો કોક કો. આ કશું કહેવા માંગતા નથી. હવે અમારે ક્યાં જાવું? આ ગુજરાતી વીડિયા ચાલુ કર્યા પણ આ કોઈ બોલે તો અમારે કોઈક આગળ વધાય ને, કોઈ બોલે એમ જ નથી. આ કે હું અહીંયા હોમતા કાકા પાસે ગયા તો એ કોઈ બોલે એમ નથી, અહીંયા અમારા ભાઈ છે તોય બોલે એમ નથી, આ ભત્રીજો છે તોય કોઈ બોલે એમ નથી.
હશે કશું વાંધો નહીં, આપણે મન મોટો રાખીને હવે કેનાલે જતા રહો, ઓટો મારતા આવો, મશીન જેમ છે પોણી કાઢે છે કે નથી કાઢતું જોતા આવો. ફરી નવું કોમ મળી ગયું છે આપણને, કારણ કે કોમની આપણે ઘટ છે જ નહીં. આ તો આ પાવડો લઈ લીધો તો ક્ષેત્રમાં હવે પાણી વાળે છે ઘડીક વાર, કારણ કે કેનાલે જઈને ઓટા મારી મારીને થાકી ગયા હતા. હવે ઘડીક પોણી વાળા આપણો કાંઠા થઈ થતું તો નથી, હવે પોણી વળતું તો નથી, કેટ પણ છે એટલે પણ હવે કદાચ વાળા પણ તોય ચાર ચેરા ઓછા કરા. ભાઈઓ લો આ જો મશીન અને ઉલ્યા જ્યાં ઝાડના પૂળા, એને છે ને મશીનમાં નાખીને કાપવાના છે ને પાછા ભેહોને ખવડાવવાના છે. તો તમે જોતા રહેજો કે જેમ જેમ કાપીને ભૂકો કરવાનો. બેઠો બેઠો શું વસાર કરતો હશે? હું કોમ કરું છું ને ઈય નાખું છું ને આને શું હોય વહીવટ બેઠા બેઠા નથી. આ ભાઈ તાર શું વહીવટ બાકી છે? કોઈ વહીવટ બાકી છે? આ એ છે તો ભેંસની પણ છે ગાય જેવી. મને કોઈક કંપની ફોલ્ટ લાગે છે, એન્જિન બેન્જિન ખરાબ લાગે છે, સર્વિસમાં મેલાવવું પડશે લાગે એવું, કારણ કે આ તો રેટલી જેવી છે ધોળ. આ કૂતરો સાઈડમાં કોઈક ચેક કરે હેરો.